રેલવેના પાટાની ચોરી કરતી ગેંગ ઝડપાઈ. દિયોદરના જસાલી રેલવે સ્ટેશન પાસેથી દસ જેટલા પાટાઓની ચોરી થઈ હતી. દિયોદરના જસાલી રેલવે સ્ટેશન નજીકથી સાત જાન્યુઆરીના રોજ દસ પાટાની ચોરી થઈ હતી, જેની જાણ ભીલડી આરપીએફને કરાતા સીસીટીવી ફૂટેજના આધારે પાટાની ચોરી કરનાર શખ્સોને ઝડપી લીધા છે, જ્યારે એક આરોપી ફરાર છે. દિયોદર તાલુકાના જસાલી રેલવે સ્ટેશન નજીક સાત જાન્યુઆરીના રોજ જલાસી રેલવે સ્ટેશન નજીકથી રેલવેના પાટાના ટુકડા નંગ દસ કિંમત રૂપિયા છ હજાર આઠસોની ચોરી થઈ હતી, જે અંગે જસાલી રેલવે સ્ટેશનના અધિકારીઓએ ભીલડી આરપીએફને જાણ કરતા ચોરી થઈ હોવાનો ગુનો નોંધાવવામાં આવ્યો હતો અને ભીલડી આરપીએફના પીએસઆઈએ અલગ અલગ ટીમો બનાવીને સીસીટીવી ફૂટેજ તપાસ કરતા શંકાસ્પદ ડાલા ચાલકની પૂછપરછ કરતા રેલવેના પાટાની ચોરીને અંજામ આપનાર આરોપીનું પેગરું મળ્યું હતું, જેના આધારે ભીલડી આરપીએફની ટીમે રેલવેના પાટાની ચોરી કરતી ગેંગને ઝડપી પાડી છે. ઝડપાયેલા આરોપીઓ તરફ નજર કરીએ તો ધવલભાઈ બળવંતભાઈ કાપડી, વિક્રમજી નાગજીજી ટાંકરવાડિયા ગાડી ચાલક, સિદ્ધરાજસિંહ સોલંકી ફરાર આરોપી, માલ ખરીદનાર આરોપી ઇશ્તિયાક ખાન પઠાણ. બ્યુરો રિપોર્ટ, ગુજરાતનો પોકાર.